હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આ પ્રકરણનો દાખલા નંબર 9 અને છેલ્લો દાખલો આપણે ગણીશું. દાખલાની વિગત છે, એક શંકુ આકારના ઢગલાના પાયાનો વ્યાસ 10.5 સેન્ટીમીટર છે. ચાલો, અહીંયા મેં તમારા માટે આકૃતિ દોરી છે. આ તમારે શંકુ આકારનો ઢગલો છે, ઘઉંનો ઢગલો આપ્યો છે, બરાબર છે? આ એક ઢગલો આપેલો છે, જે કાંઈ હોય એનો વ્યાસ આપ્યો છે. જો આનો વ્યાસ કેટલો આપ્યો છે, સાથે સાથે લખતા જઈએ. આનો વ્યાસ આપ્યો છે બરાબર 10.4 મીટર. ચાલો, એટલે અહીંથી અહીં સુધીનો જે વ્યાસ છે આ કેટલો છે? વ્યાસ બરાબર 10.4. આ તમારે આ જે વ્યાસ છે 10.4 મીટર આપેલો જે છે. તો હારવાર આપણે લખી નાખી તો આની ત્રિજ્યા બરાબર 10.4 એના છેદમાં 2, પોઈન્ટ કાઢી નાખો તો કેટલા આવશે? 104 છેદમાં 2 બરાબર. હવે આને તમે લોકો સાદુરૂપ દો તો 5 દુ 10 અને 4 નથી 5 આપ્યો છે. અહીંયા આપણે લખવામાં ભૂલ થઈ છે, અહીંયા 10.4 નથી પણ 10 પોઈન્ટ કેટલો છે? 5. ચાલો કાંઈ વાંધો નહીં, 4ની જગ્યાએ આપણે 5 કરી નાખીએ. અહીંયા 5 કરું છું. અહીંયા પણ તમારે કેટલા આવશે? 5, અને છેદ અહીંયા ઉડશે નહીં, અહીંયા આવશે 2 એને ગુણ્યા 10. આ એક પોઈન્ટ કાઢો એટલે કેટલા આવશે? આમ આવશે. હવે તમારે છેદ ઉડાડો તો ઉડી શકે, 5 ઉડાડો, 5 દુ 10 અને અહીંયા 21 ગુણ્યા 5 એટલે 105. 21 ગુણ્યા 5 એટલે 105 અને 21 ના છેદમાં 4 બરાબર 21 ના છેદમાં 4 મીટર તમારી, એટલે આર બરાબર તમારે 21 છેદમાં 4 મીટર આવશે. ચાલો, આ ક્લિયર થઈ ગયો તમારે કે આર બરાબર કેટલો આવ્યો? 21 છેદમાં 4. એટલે ઊંચાઈ એની કેટલી આપી છે? આ સીધી ઊંચાઈ એટલે આ એચ બરાબર તમારે 3. આ સીધી ઊંચાઈ જે છે કેટલી આપી છે? તમારે 3 આપેલી છે. ચાલો હવે એક પછી એક વિગત લેતા જઈ અને આપણે દાખલો ગણતા જઈએ. ચાલો અને અત્યારે દૂર કરી નાખું અને અહીંયા લખું છું આર બરાબર તમારે જે મેળવ્યું આર બરાબર 21 છેદમાં 4 મીટર, એચ બરાબર 3 મીટર.
ચાલો, બરાબર છે. તો તમારે પેલા આનું ઘનફળ શોધવાનું છે. ઉપરાંત તમારે આ ઢગલાને વરસાદથી બચાવવા માટે આ ઢગલાને ઢાંકવાનો છે. આનો અર્થ એ થાય, તમારે વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ શોધવાનું છે. લખું, વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ તમારે મેળવવાનું છે. ચાલો, તો આપણે એક પછી એક વિગતો લેતા જઈએ અને આપણે દાખલો ગણતા જઈએ. તો ચાલો, હવે આપણે શંકુનું ઘનફળ કીધું, તો શંકુનું ઘનફળ શોધીએ. ચાલો, તો એ લખું શંકુનું ઘનફળ. ચાલો, કોણ કે છે આનું સૂત્ર? શંકુના ઘનફળનું સૂત્ર 1/2 પાય આર વર્ગ એચ. બરાબર, બધી વિગત આપણી પાસે છે. તમે જોવો એમ દરેક વિગત આપણી પાસે છે. 1/2ના 1/2, પાઈની કિંમત તમને ખ્યાલ જ છે, 22 છેદમાં 7. આર તમારો જો 1 ચતુર્થાંશ, એટલે બે વાર ગુણાકાર કરો, 21 છેદમાં 4 ગુણ્યા 21 છેદમાં 4 ગુણ્યા એચ. એચ એટલે તમારે 3, એચ બરાબર કેટલો હશે? ચાલો 3. આ 3 અને 3 પેલા નીકળી જાય. ચાલો, બરાબર છે. આ 7 13 21 એટલે અહીં 3 આવશે. હવે અહીંયા જે આવશે 4 એટલે 2 દુ 4 અને 11 દુ 22. ચાલો, આટલું જે કાંઈ હવે અંશમાં છે લખી અને ત્યાર પછી આપણે ગુણાકાર કરીએ. તો બરાબર ના બરાબર, જો અહીંયા 11 છે, અહીંયા 21 છે, અહીંયા 3 જે છે અને છેદમાં અહીંયા 4 અને અહીંયા ગુણ્યા 2. ચાલો, હવે આપણે આનો ગુણાકાર કરીએ. 11 ગુણ્યા 3 એટલે 33, 33 ગુણ્યા 11 ગુણ્યા 3 એટલે 33 ગુણ્યા 21 છેદમાં 4 દુને 8. હવે 33 ગુણ્યા 21 એનો જે ગુણાકાર જે છે તમે લોકો કરી જુઓ, 693 છેદમાં 8. આનો તમારે ગુણાકાર કરજો, 21 તેરી 63 6, 21 તેરી 63 ને 6 69. આ રીતે તમારે મળશે, આવશે મીટર. આપણે શું કહ્યું? ઘનફળ જે છે એટલે મીટરનો ઘન એટલું આવશે. અને આને તમે 8 વડે ભાગશો, 8 વડે ભાગાકાર કરી જુઓ તો તમારે આવશે 86.625 મીટર ઘન. આ રીતે તમારે શંકુનું ઘનફળ મળશે. આજે શું મળ્યું તમારે? શંકુનું ઘનફળ.
ચાલો, આ તમારે ક્લિયર થઈ ગયું, એટલે તમારે એક આ દાખલો જે શંકુનું ઘનફળ મળી ગયું. હવે તમારે કેનવાસનું જે જરૂરી કાપડ જે જોઈએ છે, એટલે કે આપણે ગણિતની દ્રષ્ટિએ આ ઢગલો ઢાંકવા હાટું જે કાપડ જોઈ, એટલે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવવાનું છે. જો મારી પાસે અહીં કે જો શંકુ હતો, ચાલો હું તમને સમજાવી દઉં એટલે તમારે ક્લિયર થઈ જાય. આ શંકુ જે છે, તો આ જે શંકુ જે છે એની અંદર ઘનફળ કીધું છે, એટલે આ અંદર જે કાંઈ ભરવું હોય એને ઘનફળ કહેવાય. વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે એટલે આ તમારો શંકુ જે છે, આને ચારે બાજુથી કેનવાસનું કાપડ જે વેટવાનું છે, એટલે જે પીળો ભાગ છે એને પીળો છે. આનો અર્થ એ થાય કે તમારે શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું પડે અને જે આવે એ તમારો જવાબ. એટલે અર્થ. તો ચાલો આપણે હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવીએ. ચાલો, આ અહીંથી આપણે દૂર કરી નાખીએ, જેની જરૂર છે નહીં, આની પણ કઈ જરૂર છે નહીં. ચાલો, તો હવે આપણે લખશું શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. જો વક્ષ એટલે વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાય આર એલ. તમારી પાસે આર તો છે, આર બરાબર કેટલો છે? આર બરાબર 21/4. એલ જે છે ત્રાસી ઊંચાઈ તમારે મેળવવી પડે. હા, એલ છે, એલ એટલે ત્રાસી ઊંચાઈ. તો તમારે એલ માટેનું સૂત્ર જો એ લખું છું, પેલા અહીંયા લખું એલ સ્ક્વેર બરાબર એચ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર. ચાલો આ બધી વિગત મૂકી દઈએ. તો એચ એટલે સીધી ઊંચાઈ, સીધી ઊંચાઈ કેટલી? 3 નો સ્ક્વેર પ્લસ આર, આર એટલે તમારે 21/4 એનો સ્ક્વેર, અને અહીંયા આપણે એલ કરું છું એટલે અહીંયા આવશે વર્ગમૂળ. તો એલ સ્ક્વેર બરાબર એચ સ્ક્વેર, આ એચ એટલે 3 નો સ્ક્વેર, આર એટલે 21/4 નો સ્ક્વેર, અને એલ કરવો એટલે આ સંખ્યાનું તમારે આવશે વર્ગમૂળ. ચાલો હવે 3 નો સ્ક્વેર તમને જાણો છો, 3 નો સ્ક્વેર 9 પ્લસ, જો અહીંયા આપણે વર્ગમૂળ મોટું કરી નાખીએ એટલે ભૂલાઈ જાય, 21/4, 21/4 એને તમારે દશાંશમાં 21 ભાગ્યા તમે લોકો 4 કરશો, 21/4 એટલે એને આવશે 5.25 આવશે. આનો ભાગાકાર કરી જુઓ, આપણે ટાઈમ બગાડતા નથી. 21 ભાગ્યા 4 એટલે 5.25, એની ઉપર સ્ક્વેર. ચાલો હવે આપણે આ દાખલો આગળ ગણીએ. બરાબર 9 ના 9 પ્લસ 5.25 નો સ્ક્વેર, 5.25 ગુણ્યા 5.25 એ તમે લોકો કરશો તો આવશે 27 પોઈન્ટ તમારે 56 25 આવશે. ફરીવાર તમને કહું છું, 5.25 નો સ્ક્વેર એટલે 27.625. અહીંયા તમને હિન્ટ આપું કે 5.25 નો સ્ક્વેર બરાબર 27.5625 આનો સ્ક્વેર આવશે. તમે લોકો આનો ગુણાકાર કરી જુઓ. ચાલો, હવે આનો આપણે સરવાળો કરી, 27 ને 9 36, એટલે તમારે આની બરાબર આવશે, હું અહીંયા લખું, અહીંયા જ લખી નાખું 36 પોઈન્ટ, જો આ બેનો ગુણો સરવાળો 36 એટલે બાકીનું બધું એમનું 0.5625. ચાલો, આ એનું વર્ગમૂળ. અને આનું તમે વર્ગમૂળ કાઢો તો વર્ગમૂળ કાઢેલું જે છે એટલે કેટલો આવશે? આ તમારે એલ આવે અને તેથી કરીને વર્ગમૂળ કાઢું તો એલ બરાબર 6.05, આ તમારો એલ મળે. આનું વર્ગમૂળ છે આ આવશે. અથવા તો તમે કેલ્ક્યુલેટર લ્યો અથવા તો તમે ગુણાકાર કરો, 6.05 ગુણ્યા 6.05 એટલે 36.5625 આવશે. એટલે તમારે એલ બરાબર કેટલો આવ્યો? તો હું અહીંયા લખું એલ બરાબર 6.05 મીટર. આ તમારી ત્રાસી ઊંચાઈ મળી છે, આ ત્રાસી ઊંચાઈ મળી. હવે આની અંદર દરેક કિંમત મૂકો તો, અને આર બરાબર અહીંયાથી લખી લઉં છું 21 છેદમાં 4. જો આ બધી તમને કિંમત મળી ગઈ. એટલે હવે આપણે અહીંથી લખશું બરાબર પાઈની કિંમત તમને ખ્યાલ છે 22 સપ્તમાંશ ગુણ્યા આર, આર એટલે કે 21 છેદમાં 4 અને ગુણ્યા 6.05, બરાબર છે. હવે આ દાખલો આપણે આગળ ગણીએ તો આને તમે જોઈ શકો છો, 7 એકાના ઘડિયામાં 21, 7 તેરી 21 અને આ બે ઉડાડો, 2 દુ 4, 11 દુ 22, એટલે તમારે આ રીતે આવશે 11 ગુણ્યા 3. જો 11 ગુણ્યા 3 ગુણ્યા 6.05 એના છેદમાં 2. ખ્યાલ આવી ગયો? 11 ગુણ્યા 3 ગુણ્યા 6.05 છેદમાં 2. આ રીતે આનું સાદુરૂપ આવશે. હવે આનો ગુણાકાર કરો, 11 ગુણ્યા 3 એટલે કેટલો આવશે? 33 ગુણ્યા 6.05 અને એને ભાગ્યા 2. આનો તમે ગુણાકાર કરશો, 33 ગુણ્યા 6.05 એને તમારે ગુણાકાર કરશો તો તમારે 199.65 આવશે ગુણાકાર. આ ગુણાકાર તમે લોકો કરી જુઓ. 33 ગુણ્યા 6.05 બરાબર કેટલો આવશે? 199.65 અને ભાગ્યા 2. હવે આનો તમે ભાગાકાર કરશો તો તમારે આવશે 99.825. 825 ક્ષેત્રફળ છે એટલે મીટર સ્ક્વેર. આ રીતે તમારે આટલું કેનવાસનું કાપડ આ ઢગલો જો માટે, ઢગલો ઢાંકવા માટે આ તમારે આટલું કાપડ જોઈએ. આટલું કેનવાસનું કાપડ આ તમારે આપ્યું છે, આ મીટર જોઈએ. એટલે આ રીતે આપણે આ દાખલો પૂર્ણ કરીએ છીએ. દાખલાની અંદર કશું નથી, પણ નકરે છેદ અને ગુણાકાર ને ભાગાકાર ને એ બધું થોડું લાંબુ પ્રોસેસ વાળું છે, થોડું ગુણાકાર કરવો પડે. થોડીક આ દાખલો ગુણાકાર ભાગાકાર અને આ પ્રકારે વર્ગમૂળ કાઢ્યા છે, એમાં મહેનત કરાવે છે. બાકી આ દાખલામાં બીજું કંઈ છે નહીં, પણ થોડુંક આ સહેલા ગુણાકાર ભાગાકાર આપ્યા તો સારું હતું. કાંઈ વાંધો નહીં. ચાલો, આ જે ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ લખો. ચાલો, આવજો, બાય બાય.